પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી શહીદ ભગતસિંહ ભારતીય સ્વતંત્રતા સંગ્રામના એક મહાન ક્રાંતિકારક હતા તેઓનો જન્મ સપ્ટેમ્બર ઓગણીસો રોજ પંજાબના

ભગતસિંહ અને તેમના સાથીઓ રાજગુરુ અને સુખદેવને ત્રેવીસ માર્ચ ઓગણીસો ના રોજ બ્રિટિશ શાસન દ્વારા ફાંસી આપી દેવામાં આવી આજે પણ તેઓ યુવા માટે દેશભક્તિ અને શૌર્યનું પ્રતિક છે તેવામાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી